જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદના રેલવે સ્ટેશન અને રેલવે સ્ટેશનની સરદારના બાવલા બાજુ છે ત્યાં આવેલું છે જય રણછોડ ભજીયા હાઉસ.
રેલવે સ્ટેશન. અને રાત્રે કોણ કોણ બેસવા આવે છે રાત્રે રેલવે સ્ટેશન બાજુ અને નાસ્તો કરતા હોય, અચૂકથી કહેજો કઈ જગ્યાએ જય રણછોડ ભજીયા હાઉસ આવેલું છે, કમેન્ટ જરૂરથી કરજો.
અને જરૂરથી બરાબર. તો આપણે તમને આખી રેસીપી બતાવીશું. તો અને બીજું અમારો જે ચેનલ છે, બીજી ચેનલ જે CharotarNo Chatako છે, એમની ગુજ્જુ કિશન છે, જે આપણે બીજા છે બ્રિજેશભાઈ, એમની Nadiadi મેન અને જેપી બ્લોગ, તો એ બધાની અંદર તમને એનો ફૂલ ડિટેલ વિડીયો મળી જવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને પેલી ઘંટડી આવે ને એ દબાવજો, કારણ કે છે ને ફરી ફરી વિડીયો આવશે ને તો તમને ખબર પડી જાય.
હું આવી ગયો. મારા ગર્લફ્રેન્ડને લઈને આવી ગયો, મારા ગર્લફ્રેન્ડને લઈને, મારા ગર્લફ્રેન્ડ.
Shayaara મૂવી જોયા ભાઈ અમનું છટકી ગયું છે, લેન પર છે.
હા, ચાલ ઠીક.
કઈ ગયા જે બી તમારો તો નહીં છટક્યો ને? જો એમને પણ છોકરીની જરૂર છે, કોઈ હોય.
હા, અમારા જેપી કોઈની છોકરી બોકરી હોય તો કહેજો. અમારા એકદમ સ્વચ્છ અને સુંદર છે અને યુટ્યુબ ચેનલ ચલાવે છે, ચલાવે.
ખાલી દહેજમાં ભજીયા આપશે તો ચાલશે.
હા, ભજીયા ચાલે,
ભજીયા આપણા ફેવરેટ છે અને આપણી
ફેવરેટ
જમણવારમાં લાડુ.
ચેનલમાં ભજીયાનો વિડીયો ઘણો વાયરલ થયેલો છે, ચલાવીના ભજીયા મિત્રો. અને હા, અને આપણે તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
એમની ચેનલનું નામ અમે નહીં કહીએ.
એમાં નહીં મળે તો પહેલી કોમેન્ટમાં જોજો, કોમેન્ટમાં હું આજે કોમેન્ટ કરી દઈશ, એની અંદર તમને જોવા મળશે.
ના. ના, પણ મેં પહેલા બતાવી દીધી છે.
અને કોમેન્ટ ભલે કોઈ ડિલીટ કરી દે તો આપણે એમને વળતો જવાબ આપવામાં આવશે. જય મહારાજ, જય મહારાજ.
પણ
આ બધું
હા, મજાક છે ખાલી.
આપણે પહેલાથી જ એમની આઈડી તમને બતાવી દીધી છે, જેપી ફૂડ વિડીયો, બરાબર.
છે. અમારા ખાસ મિત્રો બની ગયા છે. દર ગુરુવારે અમે દર્શને જઈએ છીએ અને બધા છગનભાઈ, મારા બ્રિજેશભાઈ, કિશનભાઈ ખાસ મિત્રો બની ગયા છે યુટ્યુબના લીધે ઘણા.
અમને પણ ખૂબ પ્રેમ આપે છે, બધી જગ્યાએ અમને લઈ જાય છે.
હા, અને મફતમાં આઈસ્ક્રીમ, મફતમાં આઈસ્ક્રીમ,
આજના ચાના, સોરી, ભજીયાના પૈસા પણ અમને એ આપવાના છે અને આઈસ્ક્રીમ પણ ખવડાવવાના,
મફતમાં આઈસ્ક્રીમ ખવડાવવાની. હા
અચ્છા, ઓહો હો, આઈસ્ક્રીમ તો આપણો ફેવરેટ છે.
આઈસ્ક્રીમ પણ ખવડાવવાના.
ડભોઈવાલા આપણા મિત્ર છે સાહિલભાઈ.
હા, આજે
જીગરભાઈની જય લખી નાખજો કમેન્ટ.
આઈસ્ક્રીમના દાતાશ્રી છે જીગરભાઈ પંડ્યા, કે જેમને અત્યારે નવું નવું જે વિવો કયો ફોન લોન્ચ થયો છે, હા, એ 55,000નું લીધું છે, તો એની પાર્ટી હજુ બાકી જ છે આપણે, કારણ કે આ લગભગ એક મહિનો ચાલશે આ પાર્ટી.
વિવો X200 FE. હા,
અને વડીલ હોય ને તો તમે કમેન્ટમાં એમને આશીર્વાદ આપજો કે એમના જલ્દી લગ્ન થઈ જાય.
હા, એકમાંથી બે થઈ જાય.
અને કોઈ છોકરી હોય તો બતાવજો.
જય મહારાજ.
તો મિત્રો, જય મહારાજ.
હાઈટ એમની 5.5 ફૂટ છે.
અને મોબાઈલ કવર વગર વાપરે છે એવું પણ.
મોબાઈલ કવર, લોક, મોબાઈલમાં બી કવર લોક નહીં હોતું.
હા, આપણે બહુ નીટ એન્ડ ક્લીન માણસ છીએ.
હા,
ઓપન માઇન્ડેડ. વરસાદ ચાલુ થયો છે.
ચાલો, મળીએ.
ચાલો.
તો મિત્રો મળીએ.
શું ગમ્યું એ કહેજો આવે છે, બરાબર.
ટેસ્ટની બાબતમાં તો એવું છે, છેલ્લા 50-55 વર્ષથી હું આ લોકોના ભજીયા ખાઉં છું. 55 વર્ષથી ટેસ્ટ એકનો એક જ છે.
અચ્છા.
આમના એ જે ચટણી બનાવે છે એના જેવી અફલાતૂન ચટણી મેં મારી લાઈફમાં નથી ખાધી. આજે મારે 65 વર્ષની ઉંમર છે. 500 જગ્યાએ મેં ભજીયા ખાધા છે ઓવરઓલ ઇન્ડિયામાં. પણ હમણાં જેવા ભજીયા અને હમણાં જેવી ચટણી કોઈ જગ્યાએ સંભવ જ નથી.
તો હા મિત્રો, આપણે નડિયાદના રેલવે સ્ટેશનથી સરદારના બાવલા બાજુ જઈએ ત્યાં વચ્ચે આવે છે જય રણછોડ નાસ્તા હાઉસ. તો ત્યાં આપણે રાતના ટાઈમમાં લગભગ મોસ્ટ ઓફલી કોઈ જગ્યાએ ભજીયા તમને ના મળતા, પણ આ જગ્યા ઉપર તમને રાત્રે 12 વાગ્યા સુધી તમે આવો તો પણ તમને અહીં ભજીયા મળી જશે. તો આજે આપણે અહીંના ભજીયા તમને ટેસ્ટ કરાવીશું અને એમની જે ખાસ છે એ છે આ ચટણી. તમે જો બધે તમને કઢી આપશે, પણ અહીં તમને ગ્રીન ચટણી આપશે. તો એ ચટણી અને 4-5 ટાઈપના ભજીયા છે અને એની જોડે મરચાં માત્ર 30 રૂપિયાની અંદર 100 ગ્રામમાં આપે છે. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એમના ભજીયા કેવા છે. તો મિત્રો, જો આ મેથીના ભજીયા છે. હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવી દઈએ. મિત્રો, જોરદાર ભજીયા છે. તમે પણ જો રેલવે સ્ટેશન આવ્યા હોય અને નાઇટનો ટાઈમ હોય તો તમારે આ જગ્યા ઉપર જરૂરથી એક વખત વિઝિટ કરજો. અને તમે જો આ જગ્યાના ભજીયા ખાધા હોય તો અમારા વિડીયોની અંદર કોમેન્ટ કરીને જણાવજો કે અહીંના ભજીયા કેવા છે. તો મિત્રો, આજના વિડીયો આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.